વિશ્વ ત્વચા દિવસના ઉજવણીના ભાગરૂપે ડોક્ટર ઉન્નતિ પરમાર, એમડી, ગોલ્ડ મેડલિસ્ટ, ડર્મા પ્લસ ક્લિનિક, ઉધના દરવાજા, આઈએડીવીએલના સંકલનથી શ્રી સુરત ક્ષત્રિય સમાજ ટ્રસ્ટ સંચાલિત સિંગાપુરી વાડી ખાતે નિઃશુલ્ક નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ચામડી, વાળ, નખ અને જનનાંગ સમસ્યાથી પીડાતા દર્દીઓની સારવાર કરવામાં આવી હતી. આઈએડીવીએલ દ્વારા આ કેમ્પ આખા ભારતમાં આઠસોથી વધુ જગ્યાએ કર્યો હતો, જેમાં દસ લાખથી વધુ દર્દીઓએ લાભ ઉઠાવ્યો હતો, જે ગિનીસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નોંધવા પાત્ર છે. આ કેમ્પ દ્વારા લોકોમાં ફંગલ ઇન્ફેક્શન એટલે દરાજ અને સ્ટેરોઇડ દવાની આડેધડ વપરાશના નુકસાન વિશે જાગૃતતા આપવામાં આવી હતી. આઈએડીવીએલ દ્વારા લોકોને સર્ટિફાઈડ ડર્મેટોલોજીસ્ટ પાસે જ રોગની સારવાર કરવા અપીલ કરવામાં આવી છે.
આજરોજ વિશ્વ ત્વચા આરોગ્ય દિવસની ઉજવણી રૂપે હું ડૉક્ટર ઉન્નતિ પરમાર, એમડી ડર્મેટોલોજિસ્ટ, ડર્માપ્લસ ક્લિનિક, આઈડીવેલના સંકલનથી શ્રી સુરત ક્ષત્રિય સમાજ ટ્રસ્ટ સિંગાપુરી વાડી ખાતે નિઃશુલ્ક નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેની અંદર ચામડીના રોગ, વાળ, નખના રોગ અને જનનાંગ સમસ્યાથી પીડાતા દર્દીઓએ લાભ ઉઠાવ્યો. આઈડીવેલ થ્રુ આજના દિવસે આવા કેમ્પ ઓલ ઓવર ઇન્ડિયામાં આઠસો જેટલી જગ્યાએ કરવામાં આવ્યા, જેમાં દસ લાખથી લોકો આનો ફાયદો ઉઠાવશે, જે એક ગિનિસ વર્લ્ડ બુક ઓફ રેકોર્ડમાં નોંધનીય પાત્ર છે. આવા કેમ્પનો મુખ્ય હેતુ છે ફંગલ દરાજ ઇન્ફેક્શનથી પીડાતા લોકોને જરૂરિયાત માહિતી પહોંચાડવી તથા સ્ટેરોઇડ નામની એક દમ- દવા જેનો મિસયુઝ થઈ રહ્યો છે તેનાથી થતી આડઅસર વિશે પણ જાગૃતતા આપવી. આઈડીવેલનો એકમાત્ર હેતુ છે જે લોકોને અપીલ કરે છે કે always certified dermatologist, skin specialist પાસેથી જ દવા કરાવો. જો અમુક લોકોને ચામડીના વાળ, નખના જે દર્દીઓને પીડા થતી હોય છે અને જનનાંગ સમસ્યા જે અ, સમસ્યાઓ થતી હોય છે, અમુક લોકો શરમના નામે છુપાવે છે, જે અમે લોકો જાગૃત કરવા માંગીએ છીએ. અમુક લોકો ડૉક્ટર પાસે જવાની પહેલાં જ મેડિકલ સ્ટોરમાંથી સ્ટેરોઇડ નામની અમુક દવા લગાડે છે. પંદર દિવસમાં તે આરામ પણ આપે છે, પણ તે રાહત કરવાની જગ્યાએ નુકસાનમાં વધારો કરે છે. તો મેઇન રોલ અમારો આમાં એ છે કે પેશન્ટોને એમાં જાગૃતતા લાવવી.
આનાથી અ, આપ કેટલા વર્ષોથી આ કાર્યક્રમ કરી રહ્યા છો અને ભવિષ્યમાં આને કેવી રીતે એનો વિસ્તાર કરવા માંગો છો?
વર્ષોથી આવી રીતે કેમ્પનું આયોજન તો થતું જ હતું, પરંતુ આ વખતે અમે એ બીડું ઉપાડ્યું છે કે એક જ દિવસે બધા ડર્મેટોલોજિસ્ટ જે ટ્રુ ડિગ્રીવાળા છે, એટલે કે એમડી ડર્મેટોલોજિસ્ટ છે, જે અમારી ઓલ ઇન્ડિયા એસોસિએશનનું એક ડર્મેટોલોજિસ્ટનું ગ્રુપ છે, એક જ સાથે બધા એક જ પેશન્ટોને ચેકઅપ કરશે અને એક મોટો સાથે કામ ચલાવશે. આ વખતે અમે એ પણ ઇન્ક્લુડ કર્યું છે કે બેઝિક જે દવાઓ છે તે પણ પેશન્ટોને અમે આપીએ.
જે દવાઓ છે એ દવાઓ લોકોને કેટલી ફાયદાકારક નીવડશે?
સંપૂર્ણપણે ફાયદાકારક નીવડશે, કારણ કે આ એક તમને ડિગ્રીવાળું ડૉક્ટર દવા આપી રહ્યું છે, એના વિશે ઇન્ફોર્મેશન આપી રહ્યું છે, કઈ દવા કેટલા ટાઈમ સુધી વાપરવી, કઈ દવા નહીં વાપરવી, એ ઇન્ફેક્શન માટે શું કાળજી રાખવી, એનાથી બચવા માટે શું કરવું, એ બધી જ ઇન્ફોર્મેશન એકસાથે મળશે.
લોકોને શું મેસેજ પાઠવવા માંગો છો?
એક જ મેસેજ પાઠવવા માગું છું, જ્યારે પણ તમે કોઈ પણ ચામડીના ડૉક્ટરને બતાવવા જાઓ છો, પહેલાં તો એ જુઓ કે એ વ્યક્તિ પાસે ડિગ્રી છે કે નહીં. બધા જ લોકો લખે છે સ્કિન સ્પેશિયાલિસ્ટ, પણ એમડી ડર્મેટ છે, ડીવીએલ છે, આવી આઈડીવીએલ સંસ્થા સાથે એના મેમ્બર છે કે નહીં એ પહેલાં ચકાસો, તો જ તમે એની પર વિશ્વાસ મૂકી શકશો સચોટ નિદાન અને સારવાર માટે.